નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું વિષય ganit, પ્રકરણ ગુણોત્તર અને પ્રમાણ, એટલે કે Ratio & Proportion. તેમાં સવાલ આ રીતનો છે કે મેઘના ચાર અઠવાડિયામાં, એટલે કે ફોર વીક્સમાં ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટરનું અંતર ચાલે. જુઓ, ત્રણ ત્રણ પોઈન્ટ છત્રીસ ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટરનું અંતર ચાલે છે. પછી આગળ, જો તે દરરોજ, એટલે કે ડેઈલી, સરખું અંતર ચાલતી હોય તો રોજનું, એટલે કે ડેઈલી, તો રોજનું એટલે કે ડેઈલી કેટલા મીટર ચાલતી હોય? એટલે આ રીતનો સવાલ આપેલો છે અને વિકલ્પો આ રીતના છે. વિકલ્પો આ રીતના છે: એ સો, બી સાઠ, સી એકસો વીસ અને છેલ્લો ડી એકસો ચાલીસ. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો સૌપ્રથમ તો અહીંયા અહીંયા જુઓ, આ કુલ કુલ અંતર કુલ અંતર બરાબર અંતર અંતર ગુણ્યા ગુણ્યા દિવસ થશે. ફરીથી એકવાર અહીંયા જુઓ, કુલ અંતર બરાબર અંતર ગુણ્યા દિવસ થશે. એટલે કે એટલે કે total distance equal to distance into days થશે. મતલબ જુઓ, અહીંયા આ અંતર અને દિવસનો ગુણાકાર કરવામાં આવે ગુણાકાર કરવામાં આવે તો આપણને કુલ અંતર મળે, આપણને કુલ અંતર મળે. એટલે હવે આગળ જુઓ, માટે ધેરફોર, જુઓ, સૌપ્રથમ જુઓ આ કુલ અંતર કુલ અંતર તો જુઓ, અહીંયા આપણને કુલ અંતર આપી દીધેલું છે, કુલ અંતર આપી દીધેલું છે અને તે આ ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટર કિલોમીટર છે. ફરીથી એકવાર કુલ અંતર, તો જુઓ કુલ અંતર આ ત્રણ પોઈન્ટ છત્રીસ ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટર આપેલું છે, આપી દીધેલું છે. પછી આગળ આ બરાબરનું બરાબર, પછી આગળ તો જુઓ આ અંતર એટલે કે ડિસ્ટન્સ, આ અંતર એટલે કે ડિસ્ટન્સ. તો જુઓ અહીંયા અંતર આપણે શોધવાનું છે એટલે કે ફાઇન્ડ કરવાનું છે. આ અંતર આપણે શોધવાનું છે એટલે કે ફાઇન્ડ કરવાનું છે. પછી આગળ આ ગુણ્યાનું ગુણ્યા, પછી લાસ્ટમાં દિવસ લખવાના છે, દિવસ લખવાના છે. તો જુઓ તેમાં સૌપ્રથમ જુઓ અહીંયા આ મેઘના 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 ચાર અઠવાડિયા ચાલે છે, મેઘના ચાર અઠવાડિયા ચાલે છે. અને હવે આગળ જુઓ, એક અઠવાડિયા બરાબર સાત દિવસ થાય, એક અઠવાડિયા બરાબર સાત દિવસ થાય. માટે માટે ચાર અઠવાડિયા બરાબર ચાર અઠવાડિયા બરાબર જુઓ ચાર સત્તા અઠ્યાવીસ દિવસ થાય, ચાર સત્તા અઠ્યાવીસ દિવસ થાય. મતલબ દિવસ બરાબર અહીંયા અઠ્યાવીસ એટલે કે ટ્વેન્ટી એઇટ આવશે. પછી આગળ જુઓ, માટે માટે આ ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટર ના છેદમાં આ અઠ્યાવીસ બરાબર આ પ્રશ્નાર્થ ચિહ્ન થશે. ફરીથી એકવાર આ ક્વેશ્ચન માર્ક બરાબર શું થશે? તો જુઓ બરાબર આ ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટર, આ ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટર ના છેદમાં આ અઠ્યાવીસ એટલે કે ટ્વેન્ટી એઇટ થશે. હવે જુઓ આગળ શું કરવા પડશે, આગળ શું કરવા પડશે? તો જુઓ હવે આગળ આ કિલોમીટરને મીટરમાં કન્વર્ટ કરવા પડશે, આ કિલોમીટરને મીટરમાં કન્વર્ટ કરવા પડશે. Because આપણને જે જવાબ માંગેલો છે, આપણને જે જવાબ એટલે કે આન્સર માંગેલો છે તે આ મીટરમાં માંગેલો છે, મીટરમાં માંગેલો છે, એટલે કે મીટરમાં પૂછેલો છે, મીટરમાં પૂછેલો છે. એટલે આ કિલોમીટરને મીટરમાં રૂપાંતર કરવા પડે. એટલે આ કન્વર્ટેશન, આ કન્વર્ટેશન આ રીતે થશે, આ રીતે થશે. સૌપ્રથમ આ માટેનું માટે, પછી આગળ આ ત્રણ પોઈન્ટ છત્રીસ, આ તમારા ત્રણ પોઈન્ટ છત્રીસ. પછી આગળ અહીંયા વચ્ચે કાંઈ પણ સાઈન નથી, અહીંયા વચ્ચે કાંઈ પણ સાઈન નથી, એટલે જુઓ ગુણાકારનું સાઈન સમાયેલું હોય છે. પછી આગળ કિલોમીટર, તો જુઓ કિલોમીટર એટલે એક કિલોમીટર થાય. ફરીથી એકવાર, કિલોમીટર એટલે એક કિલોમીટર થાય. મતલબ કિલોમીટરને એક જો કિલોમીટરને એક કિલોમીટર એમ સમજવાનું હોય છે. કિલોમીટરને એક કિલોમીટર એમ સમજવાનું હોય છે. પછી આગળ આ છેદનો છેદ, પછી આ અઠ્યાવીસના અઠ્યાવીસ, પછી આ બરાબરનું બરાબર અને આ પ્રશ્નાર્થ ચિહ્નનું પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે આગળ આ માટેનું માટે, પછી આ ત્રણ પોઈન્ટ છત્રીસ, આ ત્રણ પોઈન્ટ છત્રીસ, પછી આ ગુણ્યાનું ગુણ્યા, પછી આગળ આ એક કિલોમીટર, આ એક કિલોમીટર, તો આ એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય. ફરીથી એકવાર, આ એક કિલોમીટર, તો આ એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય. આ એક હજાર મીટર થાય, એક હજાર મીટર થાય, એક હજાર મીટર થાય. પછી આગળ આ છેદનો છેદ એટલે કે ભાગાકારનો ભાગાકાર, પછી આગળ આ અઠ્યાવીસના અઠ્યાવીસ, પછી આ બરાબરનું બરાબર અને આ પ્રશ્નાર્થ ચિહ્નનું પ્રશ્નાર્થ ચિહ્ન. હવે હવે જુઓ આગળ શું કરવા પડશે. હવે આગળ શું કરવા પડશે? તો જુઓ હવે આગળ આ એક હજાર અને ત્રણ પોઈન્ટ છત્રીસનો ગુણાકાર કરવો પડશે. આ એક હજાર અને ત્રણ પોઈન્ટ છત્રીસનો ગુણાકાર કરવો પડશે. તેમાં જુઓ તેમાં જુઓ સૌપ્રથમ સૌપ્રથમ એટલે કે first of all first of all આ ત્રણ પોઈન્ટ છત્રીસને આ ત્રણ પોઈન્ટ છત્રીસને તમે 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 ત્રણ પોઈન્ટ ત્રણસો સાઠ એમ લખી શકો. ફરીથી એકવાર, આ ત્રણ પોઈન્ટ છત્રીસને તમે ત્રણ પોઈન્ટ ત્રણસો સાઠ એમ લખી શકો. મતલબ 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 આ છેલ્લા અંક પછી, આ છેલ્લા અંક પછી, આ છેલ્લા અંક પછી એટલે કે લાસ્ટ ડિજિટ પછી, લાસ્ટ ડિજિટ પછી તમે તમે અગણ્ય એટલે કે ગણી ન શકાય તેટલા, એટલે કે અસંખ્ય એટલે કે ઇન્ફાઇનાઇટ શૂન્ય એટલે કે ઝીરો લખી શકો. તમે આ છેલ્લા અંકની પાછળ ગમે તેટલા ઝીરો લખી શકો, તેનાથી કાંઈ પણ ફરક પડતો નથી, એટલે કે કાંઈ પણ ચેન્જ થતું નથી. એટલે આ રીતે સમજવાનું છે. હવે હવે જુઓ આગળ આ માટેનું માટે એટલે કે ધેરફોરનું ધેરફોર. પછી હવે આગળ તમે જોશો તો જુઓ આ એકડાની પાછળ, જુઓ એકડાની પાછળ ત્રણ જીરો એટલે કે ત્રણ શૂન્ય લાગેલા છે. ફરીથી એકવાર આ એકડા ઉપર ત્રણ જીરો લાગેલા છે, આ ત્રણ જીરો લાગેલા છે. એટલે હવે આગળ આ પોઈન્ટ, આ પોઈન્ટ ક્યાં ખસશે? જુઓ ફરીથી એકવાર આ પોઈન્ટ ક્યાં ખસશે ખસશે તો જુઓ આ પોઈન્ટ આ બાજુ એટલે કે જમણી બાજુ, આ બાજુ એટલે કે જમણી બાજુ ત્રણ અંકો સુધી ખસશે, આ બાજુ ત્રણ અંકો સુધી ખસશે. મતલબ આ પોઈન્ટ અહીંયા લાગશે, આ પોઈન્ટ ઝીરોની પાછળ લાગશે. એટલે શું લખાશે શું લખાશે તો જુઓ અહીંયા આ આ તેત્રીસો સાઠ પોઈન્ટ ઝીરો લખાશે, આ તેત્રીસો સાઠ પોઈન્ટ ઝીરો લખાશે, પોઈન્ટ ઝીરો લખાશે. મતલબ આ પોઈન્ટ પછી એટલે કે આ પોઈન્ટની જમણી બાજુ એટલે કે જમણી તરફ તમે અસંખ્ય અનંત એટલે કે ગણી ન શકાય તેટલા તેટલા મતલબ ગમે તેટલા તમે ઝીરો એટલે કે શૂન્ય લખી શકો, તેનાથી કાંઈ પણ ફરક પડતો નથી, તેનાથી કાંઈ પણ ચેન્જ થતું નથી. એટલે આ રીતે સમજવાનું છે. હવે હવે આગળ હવે આગળ જુઓ આ મીટરનું મીટર, આ મીટરનું મીટર, પછી આ છેદનો છેદ એટલે કે ભાગાકારનું ભાગાકાર, પછી આ અઠ્યાવીસના અઠ્યાવીસ, પછી આ બરાબરનું બરાબર અને આ પ્રશ્નાચિહ્નનું પ્રશ્નાચિહ્ન. એટલે હવે આગળ હવે આગળ જુઓ આ માટેનું માટે, ધેરફોરનું ધેરફોર, પછી આગળ આ તેત્રીસો સાઠ પોઈન્ટ જીરો, આ તેત્રીસો સાઠ પોઈન્ટ જીરો જીરો એટલે આ તેત્રીસો છાસઠ થાય? તેત્રીસો સાઠ જ થાય. ફરીથી એકવાર, આ તેત્રીસો સાઠ પોઈન્ટ જીરો એટલે તેત્રીસો સાઠ જ થાય, તેત્રીસો સાઠ જ થાય. મતલબ ઊંધું, રિવર્સ, ઉલટું. આ તેત્રીસો સાઠને તમે તેત્રીસો સાઠ પોઈન્ટ જીરો એમ લખી શકો. એટલે આ રીતે સમજવાનું છે. પછી આગળ આ મીટરનું મીટર તો છે જ, પછી આગળ આ છેદનું છેદ અને છેદમાં આ અઠ્યાવીસ છે. પછી આ ઇક્વલનું ઇક્વલ અને આ ક્વેશ્ચન માર્કનું ક્વેશ્ચન માર્ક. એટલે હવે આગળ શું કરવા પડશે? તો જુઓ, હવે આગળ અહીંયા અહીંયા ભાગાકાર કરવો પડશે. એટલે કે આ તેત્રીસો સાઠને અઠ્યાવીસ વડે ભાગવા પડશે, અઠ્યાવીસ વડે ભાગવા પડશે. તો આગળ આ ભાગાકાર આ રીતે થશે, આ ભાગાકાર આ રીતે થશે. સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા જુઓ, અઠ્યાવીસ એકુ અઠ્યાવીસ થશે. એટલે આગળ તેત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો પાંચ એટલે કે ફાઈવ બચે. પછી આગળ આ છ આ છ ઉપરથી નીચે આવશે, એટલે આપણી પાસે છપ્પન એટલે ફિફ્ટી સિક્સ હશે. એટલે આગળ અઠ્યાવીસ દુ છપ્પન થઈ જશે, અઠ્યાવીસ દુ છપ્પન થઈ જશે. એટલે એટલે લાસ્ટમાં નીચે જુઓ જુઓ છપ્પનમાંથી છપ્પન જાય, છપ્પનમાંથી છપ્પન જાય તો જીરો એટલે શૂન્ય આવી જશે, જીરો એટલે શૂન્ય આવી જશે. એટલે હવે આગળ શું થશે? આગળ શું થશે? તો જુઓ, આગળ આ જે જીરો છે, આ જે જીરો છે, આ જે જીરો છે તે આ બારની પાછળ એસ it is લાગી જશે, એટલે ભાગફળની પાછળ એસ it is લાગી જશે. એટલે હવે આગળ લાસ્ટમાં તમે નીચે જોશો, નીચે જોશો તો જુઓ, તમારી શેષ એટલે કે રિમાઇન્ડર જીરો એટલે શૂન્ય છે. તમારી શેષ એટલે કે રિમાઇન્ડર જીરો એટલે શૂન્ય જ છે. બીજા શબ્દોમાં કહીએ, ઇન અધર વર્ડ્સ કહીએ તો જુઓ, અહીંયા ભાગફળ એટલે કે ક્વોશન્ટ એકસો વીસ થશે, ભાગફળ એકસો વીસ થશે. મતલબ મતલબ આ તેત્રીસો સાઠને આ અઠ્યાવીસ વડે ભાગવામાં આવે, એટલે અઠ્યાવીસ વડે ભાગ લગાવવામાં આવે લગાવવામાં આવે તો એકસો વીસ વખતમાં ભાગ લાગે, એટલે કે વન હંડ્રેડ ટ્વેન્ટી ટાઈમ્સમાં ભાગ લાગે. એટલે આ રીતે સમજવાનું છે. એટલે આગળ માટે માટે આ એકસો વીસના એકસો વીસ, પછી આ મીટરનું મીટર અને આ બરાબરનું બરાબર અને પ્રશ્નાર્થ ચિહ્નનું પ્રશ્નાર્થ ચિહ્ન. મતલબ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર એકસો વીસ મીટર થશે, એટલે કે વન હંડ્રેડ ટ્વેન્ટી મીટર થશે. મતલબ મતલબ આ મેઘના આ મેઘના આ મેઘના રોજનો એટલે કે ડેલી, રોજનો એટલે કે ડેલી જુઓ આ એકસો વીસ મીટર ચાલતી હશે, આ એકસો વીસ મીટર ચાલતી થશે. એટલે આ એકસો વીસ, આ એકસો વીસ, એકસો વીસ તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો તો જુઓ અહીંયા ઓપ્શન સીમાં, વિકલ્પ સીમાં આ એકસો વીસ, એકસો વીસ, એકસો વીસ આપેલા છે. મતલબ આ સવાલનો સવાલનો રાઈટ આન્સર તમારો ઓપ્શન સી એકસો વીસ થશે. એટલે આ પ્રશ્નને આ રીતે આ રીતે સમજવાનો છે. Thank you.